રાજકારણ કરતા નેતા બોલતા ઓછું હોય છે, પરંતુ તે સંકેતો વધુ આપતા હોય છે. અને arjun modhwadia, amit shah અને cr પાટીલની દિલ્હીની મુલાકાત થઈ અને ગુજરાતના રાજકારણમાં ચર્ચા છેડાઈ કે arjun modhwadia આવનારા સમયમાં કેબિનેટમાં સ્થાન મેળવી શકે છે, પરંતુ કંઈક વાત બીજી છે તેવા સંકેતો પણ અમને મળી રહ્યા છે અને અમારું એનાલિસિસ પણ છે. શું વાત છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતના રાજકારણમાં arjun modhwadia એક મોટા નેતા માનવામાં આવે છે. કોંગ્રેસમાં તેમણે એક લાંબો સમય રાજનીતિ કરી અને ત્યારબાદ તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને અત્યારે તે porbandar થી ધારાસભ્ય છે. આ ચોમાસામાં ઘેડ વિસ્તાર અને porbandar વિસ્તારમાં ખૂબ વરસાદ પડ્યો છે અને તેના કારણે ત્યાં તારાજી પણ સર્જાઈ છે. arjun modhwadia સ્થળ પર પહોંચ્યા હતા અને ત્યાં રાહત બચાવ કામગીરી છે તેને લઈને તેમણે કામ કર્યું હતું. arjun modhwadia ધારાસભ્ય બન્યા ત્યારબાદ પહેલી વખત તે દિલ્હી પહોંચ્યા છે અને ગૃહમંત્રી amit shah સાથે તેમણે મુલાકાત કરી અને ત્યારબાદ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ છે અને કેબિનેટમાં અત્યારે પાણી મંત્રી તરીકે રહેલા cr patil સાથે પણ તેમણે મુલાકાત કરી અને ટ્વિટર પર તે તસવીરો તેમણે પોસ્ટ કરી. આ તસવીરો પોસ્ટ કર્યા બાદ ફરી એક વખત માધ્યમોમાં ચર્ચા ચાલુ થઈ ગઈ કે આવનારા સમયમાં arjun મોઢવાડિયાને કેબિનેટમાં સ્થાન મળી શકે, પરંતુ હાલ જે પ્રકારે Gandhinagar ના સંકેતો મળી રહ્યા છે તે જોતા લાગતું નથી કે આવનારા થોડાક મહિનામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કેબિનેટમાં વિસ્તરણ કરી શકે. કેમ કે હાલ ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે જે cr પાટીલને બદલવાની વાતો ચાલતી હતી, પરંતુ આવનારા સમયમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતની ચૂંટણીઓ છે તેને લઈને હાલ ભારતીય જનતા પાર્ટીએ તેમને પ્રદેશ પ્રમુખ તરીકે યથાવત રાખ્યા છે. સૌથી પહેલા બની શકે કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખની નિમણૂક થાય અને ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમના કેબિનેટમાં વિસ્તરણ કરી શકે. જો કે આ ફક્ત ચર્ચાઓ અને અટકળો છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીના જે નિર્ણય હોય છે તે હંમેશા ચોંકાવનારા હોય છે. arjun મોઢવાડિયાના નામ સાથે ચર્ચાતું હોય છે એક નામ cj chavda. cj chavda પણ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને તે અત્યારે વિજાપુરના ધારાસભ્ય છે.
જો ભારતીય જનતા પાર્ટી આવનારા સમયમાં આ મામલે કોઈ ફેરબદલ કરવાનો વિચાર કરે તો સંગઠનમાં પહેલા ફેરબદલ થઈ શકે તેવી એક શક્યતાઓ સૌથી પ્રબળ છે. સાથે આવનારા સમયમાં દેશના 4 રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણી છે અને તેમાં ઉત્તર પ્રદેશની ચૂંટણી પણ મહત્વની માનવામાં આવી રહી છે. કેન્દ્રનું જે મોવડી મંડળ છે તે આવનારા સમયમાં આ ચૂંટણીઓમાં વ્યસ્ત રહેશે અને ગુજરાતમાં પણ આ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતની જે મોટા પ્રમાણમાં ચૂંટણી છે તેને લઈને પણ ભારતીય જનતા પાર્ટીએ અત્યારથી કમર કસી છે અને સંગઠનને પણ તેમણે એક્ટિવ કર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બની શકે કે આવનારા સમયમાં તે કેબિનેટનું વિસ્તરણ કરે છે તો સંભવ જ છે કે અર્જુન મોઢવાડિયાને કેબિનેટમાં મહેસૂલ ખાતું અથવા ખાણ અને ઉદ્યોગ ખાતું મળે તેની એક શક્યતા પ્રબળ દેખાઈ રહી છે. અને cj chavda જે વિજાપુરથી ધારાસભ્ય છે તેમના વિશે ચર્ચાઓ છેડાઈ રહી છે કે તેઓને રાજ્ય કક્ષાનું ખાતું મળે, પરંતુ તેમની જે કુનેહ છે તે જોતા અમને લાગી રહ્યું છે કે બની શકે કે આવનારા સમયમાં વિજાપુરમાં cj chavda છે જે ધારાસભ્ય છે તેમને કેબિનેટ કક્ષાનું ખાતું મળે અને સંભાવના તે પ્રબળ છે કે તે આરોગ્ય મંત્રી બની શકે. જો કે આ ફક્ત અમારું એનાલિસિસ છે અને આ ચર્ચા છે, બાકી ભારતીય જનતા પાર્ટીના હંમેશા જે નિર્ણય હોય છે તે ચોંકાવનારા હોય છે. અને અર્જુન મોઢવાડિયાની આ તસવીરે જે અત્યારે ચર્ચા જગાવી છે કે આવનારા સમયમાં તે કેબિનેટ મંત્રી અને જો કેબિનેટમાં વિસ્તરણ થાય તો તેમને ખાતું મળી શકે, પરંતુ અમારું માનવું છે કે હાલ ભારતીય જનતા પાર્ટી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ થોભો અને રાહ જોવાની નીતિ અપનાવી રહ્યા છે. અને જો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કેબિનેટનું વિસ્તરણ કરે તો જે શક્યતા અમે દર્શાવી છે અર્જુન મોઢવાડિયાને જે ખાતું મળે અને cj ચાવડાને જે તું ખાતું મળવાની પ્રબળ સંભાવના છે તે જ ખાતું મળશે તેવું અમને લાગી રહ્યું છે. આ પ્રકારની ઇનસાઇડ સ્ટોરી ફક્ત અને ફક્ત આપને Navajivan News પર જ જોવા મળશે. જો આ ચેનલને હજી સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ અને શેર કરી દેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.